નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
ગુજરાત રાજ્યમાં આવેલ વડોદરા શહેરના હરણી ગામ તળાવમાં એક મોટી દુર્ઘટના ઘટવા પામી છે. વાત કરવામાં આવે તો શહેરની પાણીગેટ વિસ્તારની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો તેમજ શિક્ષકો હરણી તળાવે પિકનિક મનાવવા માટે આવ્યા હતા. તળાવમાં બોટિંગ કરવા માટે બોટમાં બેઠા હતા ત્યારે અચાનક બોટ પલટી મારતા બોટમાં બેઠેલા 23 બાળકો અને 4 શિક્ષકો ડૂબવા લાગ્યા હતા, જેમાં 6થી 7 બાળકોને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સારવાર હેઠળ કરવામાં આવ્યા હતા અને 6થી 7 બાળકો હજુ પણ ગાયબ છે અને એક બાળકનું મોત થયું છે એવું જાણવા મળ્યું છે. પિકનિકમાં ગયેલા આ બાળકો સાથે ઘટેલી દુર્ઘટના પગલે સ્કૂલના સંચાલકો સામે સીધા સવાલો ઊભા થાય છે કે બોટમાં બેઠેલા 23 બાળકોમાંથી 11 બાળકો પાસે જ લાઈફ જેકેટ હતા, તો બીજા બાળકો પાસે લાઈફ જેકેટ કેમ નહીં? બાળકોને લાઈફ જેકેટ વિના કોને બેસાડવાની પરમિશન આપી છે એ સૌથી મોટો સવાલ છે. આ ઘટનામાં 3 બાળકોના મોતની આશંકા છે અને આંકડો હજુ પણ વધી શકે છે.
गिर गए।
પછી શું થયેલું?
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर?
30।
30 बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
3।
3 टीचर्स थे। और जैकेट्स पहनाયું હતું?
जैकेट पहना था? नहीं पहना।
આમાં
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ વાત કરી રહ્યા છે, એમની સાથે વાત કરીશું. જી સર, કેટલા લોકો હતા?
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા જો એનાથી બહાર આવી ગયા છે. ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે તો બાજુના હોસ્પિટલો બી છે અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો કે તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ ચાલુ છે.
સાહેબ, કેટલા કેઝ્યુઅલ?
એ કુછ કહી શકાય નહીં. અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુઅલિટીની વાત છે.
આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે.
ટોટલ કેટલા હતા? કેમ કે આંકડો હજુ નથી મળેલો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે જેનાથી જાણવા મળેલ છે. 27માં 23 બાળકો, 4 ટીચર હતા.
જી, ઓકે, ધન્યવાદ.